નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
મહાવીરમ અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004.
ભચાઉના શિકરા ગામે આવેલ નર્મદા કેનાલમાં નીલગાય પડી જતા બચાવ કામગીરી કરવામાં આવી.
ભચાઉ તાલુકાના શિકરા ગામ પાસે આવેલ નર્મદા કેનાલમાં નીલગાય ખાબકી ગઈ હતી, જેની જાણ ગ્રામજનોને થતાં ભચાઉ સુધરાઈ હસ્તકની ફાયર ટીમને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી, જેના પગલે ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફાયર ટીમે સ્થાનિક લોકોની મદદથી કેનાલમાં ફસાયેલી નીલ ગાયને હાનિ ન પહોંચે એ રીતે રસ્સાથી બાંધીને 2 કલાકની ભારે જહેમત બાદ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી હતી. આ વેળાએ Bhachau fire team leader Pravin Dafda, Kuldeep Gandher, સરપંચ, માજી સરપંચ સહિતના ગ્રામજનો નીલગાયને બચાવવાની કામગીરીમાં જોડાયા હતા.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 14 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.